ધંધુકા ખોડકિયા પરિવાર દ્વારા સોની જ્ઞાતિની વાડીમાં આજેથી 3 દિવસ સુધી ગુરુ હનુમંત કથાનું આયોજન. અમદાવાદ જિલ્લાના ધંધુકા માળીવાડાના ખોડકિયા પરિવારના દ્વારા સૌ સોની જ્ઞાતિની વાડીમાં તારીખ 21થી 23 સપ્ટેમ્બર સુધી ગુરુ હનુમંત કથાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કથાકાર ભાવેશ બાપુ કથાનું રસપાન કરાવશે. સતત 3 દિવસ ધાર્મિક કથામાં હનુમાનજીના ની કથાના પ્રસંગો ઉજવાશે. અમદાવાદ જિલ્લાના ધંધુકા શ્રી સોની જ્ઞાતિની વાડી સ્વામિનારાયણ મંદિર સામે આજે તારીખ 21, 22 અને 23ના રોજ ગુરુ હનુમંત કથાનું સવારે 9 વાગ્યાથી લઈને 12 વાગ્યા દરમિયાન તથા બપોરે 3 વાગ્યાથી લઈને 6 વાગ્યા દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે. કથાનું રસપાન વક્તા ભાવેશ બાપુ કરાવશે. આ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમો કથા દરમિયાન યોજાશે, જેમાં હનુમાનજી જન્મોત્સવ, હનુમંત ગુરુ મિલાપ, હનુમાનજી શ્રી રામ મિલાપ, હનુમાનજી માતા સીતા દર્શન અને હનુમાનજી પર્વત કથાનું આયોજન કરાયું. આ પ્રસંગનું સ્વ ભગવાનભાઈને શ્રાદ્ધમાં ભેળવવાની વિધિ તારીખ 23મી સપ્ટેમ્બર સોમવારે રાખ્યો હોવાનું ધંધુકા પાડીવાડાના ખોડકિયા પરિવારના ગંગા સ્વરૂપ હીરાબા ભગવાનભાઈ, શ્રી બાલકૃષ્ણભાઈ ભગવાનભાઈ ખોડકિયા, દલસુખભાઈ ભગવાનભાઈ ખોડકિયા, જમનાદાસ અને ભગવાનજીભાઈ ખોડકિયા તથા અશ્વિનભાઈ ચમનભાઈ ખોડકિયા પરિવાર દ્વારા કરવામાં આવ્યું. હનુમંત ગુરુ કથા કાર્યક્રમને સફળ બનાવવા ખોડકિયા પરિવાર તથા સમગ્ર રામીમાળી સમાજ દ્વારા તૈયારી શરૂ કરાઈ.
રોજ તારીખ 21/10/2023 શ્રી હનુમંત કથા શ્રી રામી માળી જ્ઞાતિ ખોડકિયા પરિવાર દ્વારા હનુમંત કથાનું આયોજન 3 દિવસનું થયેલ છે. 21, 22, 23, 3 દિવસ કથાનો સર્વે જ્ઞાતિજનો લાભ લેશે. કથાના વક્તા શ્રી ભાવેશ બાપુ, બોટાદ મહાકાળી ધામ.